હું ઉમંગ કોઠારી. આપણે એમ.પી.શાહ કોમર્સ કોલેજ 92થી 95ની બેચ સાઇઝ, જે અમારી 92 to 95, 96 DCS, જેના સ્ટુડન્ટો અમે રિયુનિયન ફર્સ્ટ બહુ સક્સેસફુલી કમ્પ્લીટ કર્યું અને એના ભાગરૂપે લોકોના અતિ આનંદ અને ઉત્સાહમાં વિથ ફેમિલી રિયુનિયન 2, જેની અંદર મોટી સંખ્યામાં સ્ટુડન્ટોએ હાજર રહી અમારા પ્રોગ્રામને સક્સેસ બનાવ્યો. આની અંદર સારી સારી પદવી ઉપર બેઠેલા લોકો, પ્રોફેસરો, અમારા એડમિન ટીમ, જેમાં શક્તિસિંહ, નીતિરાજસિંહ, કેતન, ગૌરવ, હું પોતે, હર્ષિતા, મનીષા, સર્વે ગર્લ્સ અને બોયઝ બધા જ લોકોએ બહુ સારો પ્રતિસાદ આપ્યો છે. અને અમારો હેતુ એકબીજાની નજીક જઈ અને ગામમાં કોઈ પણ સિટીની અંદર કોઈ પણ સ્ટુડન્ટ વસેલો હોય, એને કોઈ તકલીફ પડે તો બધા સાથે ઊભા રહી શકીએ. અને આ જે પણ અમારો હેતુ, અમારે ગોલ કરવો હતો, એ રિયુનિયન 2માં અમને સક્સેસ જતો એવો લાગે છે અને આ રિયુનિયન અમારા માટે ખૂબ જ આગળ જતા લાભદાયી થશે. અને જે પણ પ્રમાણેના સ્ટુડન્ટોની સંખ્યા છે તે જોતા આગળ આગળ અમારા રિયુનિયન 3, 4 થતા જ રહેશે. આ કોલેજના અંદર આવવાથી, ખાલી એની અંદર પગ મૂકવાથી જે પોઝિટિવ એનર્જી મળે છે, અમારી જે જૂની લાગણીઓ અને જે જોડાયેલી છે, અતિ આનંદ અને ઉત્સાહ ઉદ્ભવે છે.
હું હર્ષિદા શુક્લ ત્રિવેદી, સાધુ વાસવાની વિદ્યા મંદિર, વડોદરા ખાતે હું એક વ્યાયામ શિક્ષિકા છું, પરંતુ 1992થી 95ની બેન્ચમાં સુરેન્દ્રનગરની એમ.પી.શાહ કોમર્સ કોલેજની હું વિદ્યાર્થીની છું. 2023ની અંદર 28 વર્ષ પછી અમને એક વિચાર આવ્યો અને અમે અમારા ક્લાસમાં સાથે ભણતા, એટલે કે અમારા મિત્રોને મળવાનો મોકો મળ્યો અને ત્યારે અમે લગભગ 200 જણા ભેગા થયા અને એક રીયુનિયન પાર્ટ 1 ખૂબ જ સારી રીતે, એટલે કે સક્સેસફુલી, આનંદ, ઉત્સાહ અને ઉમંગભેર જે મળવાનો મોકો હતો એ બધાએ માણ્યો. એ જ આશયથી ફરી અમે અત્યારે 1 જૂન 2025ના રોજ, આજરોજ અમે કુટુંબી ના સભ્યો સાથે એક રીયુનિયન ટુમાં અત્યારે સૌ ભેગા થયા છીએ અને એટલો આનંદ ઉત્સાહની સાથે સાથે અમારો આશય એક જ હતો કે દરેક મિત્રો જ્યાં જ્યાં બહારગામ રહે છે એ બધા એકબીજાને સુખ દુઃખ અથવા તો જીવનના પડાવમાં જ્યાં જરૂરિયાત લાગે ત્યાં બધા સાથે મળી અને ઉપયોગી થઈ શકીએ એ આશયથી ફરી આજે રીયુનિયન ટુના સર્વ મિત્રોને ભેગા થયા છે. ખૂબ જ આનંદ ઉત્સાહ છે. એનું કારણ છે કે અમે અમારી માતૃભૂમિ એટલે કે ઘરથી પણ બીજું એક વિશેષ અમારી સંસ્થા શ્રી એમ.પી. શાહ કોમર્સ કોલેજના પટાંગણમાં ભેગા થયા છીએ અને ખૂબ જ આનંદ અને ઉત્સાહ છે. અને ફરી આવા રીયુનિયન દ્વારા અમે અમારા મિત્રોને મળતા રહીએ, એકબીજાના સાથ સહકાર આપતા રહીએ. ખૂબ ખૂબ આભાર. Thank you so much.